એપલમાં એક સિસ્ટમ આવે, મોશન ટ્રેકર એવું કંઈક આવે, એ તમે ઓન કરી દો ને તો તમને કંઈ થાય નહીં, એવી એક રીલ્સ આવી અને એ પ્રમાણે મેં કર્યું તો લાઈફમાં પહેલી વખત ફોર વ્હીલમાં બેસીને મેં ફોન ચલાવ્યો અને મને કાંઈ ના થયું.
કા હું તો જો હવે હાવ થાકી ગયો છું. મજા આવી જાય ને. આરામ કરવા જેવી છે કે હે
ગગલો નાનો હુઈ ગયો, નાનો ગગલો હુઈ ગયો.
હોઈ ગયો
તો મારી રૂમ કમ્પ્લીટ થવા મળી.
અને ફ્લોરિંગ લાગે સપના રૂમમાં નીચે. અને રે નવા ઘરે આવી? નહીં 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 ગયો.
ગયા એટલે થઈ ગયું કટોકટ.
તોય થઈ ગયો ને. આ બગદાણા ધામ છે, ગમે એટલા જમી જાય ને ઘટે નહીં.
તો તમે કે એકવાર બોલાય નહીં કે કે તારી રસોઈ નથી બનાવી તો એ આપી દીધું.
ઘટ્યું નતો ને કોઈને ઘટ્યું નતો.
નહીં.
બહુ એમ કહે છે ને, ગમે ત્યારે આવે તો હારો હાર કુર્તીનું કરો ને હારો હાર કુર્તીનું કરો ને, એટલે ગાઈસ તમારી માટે સ્પેશિયલ અમે છે ને કુર્તીનું કરવાના છે. પર્સ અને કુર્તીનું ટૂંક સમયમાં તૈયાર થશે અમારું.
વાહ, જાહેર કરી દીધું.
ને કે ડાયરેક્ટ ઓપનિંગમાં જ બતાવજો એમ.
યાદ રાખજે ડાયરેક્ટ. હા, ઓપનિંગમાં જ બતાવવા કે કે
ત્યાં ચાઇના કેટલા દિવસ થાય ખબર છે તને જવામાં?
કેટલા?
બહુ બધા દિવસ થાય,
કેટલા કેને?
દસ બાર દિવસ.
પ્લેનમાં જાવી દો.
હા, મારે તને કોની પાસે મૂકીને જાવો ચાઇના જાવ તો?
મમ આ તારા રે.
ગાઈઝ, તો અમારી પાછળ જે ટીમ દેખાય છે ને એ અત્યારે નક્કી કરે છે કે ફાર્મમાં જવું, અને ફાર્મ નક્કી થઈ ગયું, મસ્ત ફાર્મમાં જવાનું છે ટૂંક સમયમાં. વ્લોગ જોજો આવનારા વ્લોગોમાં, તારીખ તો હજી નક્કી નથી પણ થઈ ગઈ છે, કેવી નથી રિવીલ નથી કરી. આવનારા વ્લોગોમાં તમને મજા આવશે જોવાની. મીટિંગ ઓલમોસ્ટ પૂરી થઈ છે. ભાઈ મને છે ને મોશન, કોઈ પણ આપણે જગ્યાએ ટ્રાવેલિંગ કરતા હોય, બસ હોય, ટ્રેન હોય કે કાર હોય, તો હું ફોન જોઉં તો મને ચક્કર આવવા મળે અને તરત જ તે બે જ મિનિટમાં ઘેન ચડી જાય ને ઊંઘ આવી જાય, એવો પ્રોબ્લેમ હતો. પણ એપલમાં એક સિસ્ટમ આવે, મોશન ટ્રેકર એવું કંઈક આવે, એ તમે ઓન કરી દો ને તો તમને કંઈ થાય નહીં, એવી એક રીલ્સ આવી અને એ પ્રમાણે મેં કર્યું તો લાઈફમાં પહેલી વખત ફોર વ્હીલમાં બેસીને મેં ફોન ચલાવ્યો અને મને કાંઈ ના થયું, ઊંઘ નું આવીને કાંઈ ન થયું. એટલે ગઈકાલે ફાર્મમાં ગયા હતા ને ત્યાં તો આ છે એપલનો પાવર કે મેં એ ટ્રેકર ઓન કરી દીધું અને પછી ફોન ચલાવ્યો, પણ તોય આમ સમજો ને કે થોડીક વાર જ ચલાવ્યો હતો પણ કાંઈ થયું નહીં, પ્રોબ્લેમ ના આવ્યો. પણ હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે જવાનું થશે ને, લોંગ ટ્રીપ હશે ને, તો હું પાછી આ વસ્તુ ટ્રાય મારવાનો છું. ફાઇનલ થાય એટલે તમને કહી દઈશ કે કઈ રીતનું કરવાનું આ સેટિંગ. ઘણા લોકોને આ પ્રોબ્લેમ હોય, બહુ ઓછા લોકો હોય પણ હોય આ પ્રોબ્લેમ આવો કે તમે ચાલુ વાહનની અંદર ફોન ને એવું ના ચલાવી શકો, બસ હોય કે ટ્રેન હોય. મમ્મી ગુડ મોર્નિંગ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
બપોરે કોબીનું શાક બનવાનું છે. જય યોગેશ્વર. મમ્મી ઘણીવાર મને એમ કહે કે કે આ ભગવાનનું છબી દેખવાનું, પણ અહીંયા પ્રોબ્લેમ એ આવી, કાચ છે ને એટલે સામેની લાઇટ એ દેખાય અને ફિકરિંગનો ઇસ્યુ આવે છે. ચાલો તે અહીંયા સવાર પડ્યું છે, ભાખરી હું ખાઈને રેડી થઈ ગયો છું અને ઓફિસે જાઓ. પપ્પા વહેલા વહી ગયા છે. આજે ફર્નિચરનું કામકાજ શરૂ થવાનું છે. લગભગ કલરનો છેલ્લો આ દિવસ છે આજે, આજે કા કાલે ફર્નિચરનું કામકાજ શરૂ થાય. આજ બધો સામાન બહુ લાવવાનો છે.
વાગે છે ને એને રીનાબેન લગ્નમાં મમ્મીને એને જવાનું થાય ને તો રીનાબેન એને તેડી જશે.
એવું
હા, પછી અહીંયા રહે, પછી સાંજે મૂકી આવશે પાછું.
વાંધો નહીં, હાલ.
રેડી ને તાજ?
તે મામા
તો બસ મારા ઉપર કાંઈ ફોન આવવો ન જોઈએ, આમ છે ને તેમ છે ને, અને તોફાન બિલકુલ નહીં.
ફાવશે મામાન ઘરે ફાવશે ને?
આ પણ કેટલી વાર કીધું.
હા, હું એટલી વાર કહી દીધું, માણ તને એક વાર લાગશે ભાઈ.
પછી તો કે નહીં ને કીધું જ નહોતું.
એ તો ફિક્સ જ છે. આ વખતે તોફાન કરે એટલે મામાને ઘર જવાનું બંધ, તું જોઈ લેજે. લે
આ બાજુ મમ્મી હો દાળ બનાવો.
આ ચાવી છે ને સોફા નીચે
હવે મારે આ તમે શાક આમાં મૂક્યું ને તે વિડીયો ઉતારો હતો પણ ભૂલાઈ ગયો.
એટલે પણ
ના ના હવે નહીં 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 ચાલુ નથી બગાડવું.
નહીં, હવા ન ભરાણે એટલે ખોલવી જ.
હું શેનું શાક કર્યું?
ના ના હાલ છે. કોબી.
બળિયાનું.
કોબીનું શાક?
હા સવારે સુધારતા હતા કોબી અને બટેકા નહીં ખાતા.
હે મમ્મી,
બે કોબીનું કેમ કુકરમાં જરી ઘૂંટડો પાણી નાખીને બે સીટી કરાય.
તે કુકરમાં કેમ કર્યું કોબીનું શાક? છે જ.
નવીન રેત. ચાલો તે હેતાંશ ને જાય છે જનકભાઈ મૂકવા. જનક કાકા કે કે ભાઈ જનકભાઈ એ મૂકવા જાય છે. હું
તા હું તો જો હવે હાવ થાકી ગયો છું. મજા આવી જાય ને. આરામ કરવા જેવી છે કે હે
ગગલો નાનો હુઈ ગયો, નાનો ગગલો હુઈ ગયો,
હોઈ ગયો તો મોટો કોણ ગગલો?
હુઈ ગયો એટલે નાનો ગગલો ને.
હા, કેટલો આરામ મળે છે મમ્મીના ખોળામાં.
અને
તમે પણ ટ્રાય કરજો આવી રીતે હાવોના ખોળામાં.
કોઈ કોઈ એવું છે દુનિયામાં સુરવીર એવી હોવ કે હાહુના ખોળામાં આવી રીતના હોઈને બતાવે? કોઈ હોય તો મને ફોટા મોકલો. મમ્મી કેરી બનાવી છે?
હમ કેરી, છાશ, બસ બધું.
હે
હેલો,
કેરી, સોરી કેરી બનાવી એમ પૂછાઈ ગયું. તો કે ક્યાંથી લાવ્યા? ઓલી દાબો નાખ્યો તી છે તે જ્યાં બહુ પાયકી નથી
રિસોર્ટ ગયા ભાઈ ની નોટ લેવાય ઈ. અરે ગળી મધ જેવી લાગે એવી.
એવું છે.
ખાધા પેલા મમ્મી કે ગળી માં જ જેવી
કાલ ખાધી હતી ને.
નહીં ખાધી હોય, કાલે ખાધી હતી
એવું છે. ઓ
હમ
થોડીક છે ને, હજી વધુ પાકવા દેજો એટલે આમ પીળાશ વહી જાય અને ઓરેન્જ કલર આવી જાય કેરીમાં.
એવું જાય તેવી હોય તો ઓરેન્જ કલર ન આવે.
પપ્પા આવે છે.
કોઈ પપ્પા પપ્પા તો આવશે એના ટાઈમે.
હાલો બેહો.
હા નવી કેરીની ટ્રાય મારે છે જો.
કેક કાપી
ઓહો મમ્મી હજી આ છે ને એક દિવસ કા બે દિવસ લેટ છે એ કેરી. આજે ઓરેન્જનેસ આવે ને એ નથી આવતી એમાં.
સેજ સેજ આવી ગઈ છે. અહીંયા પીળું પીળું છે.
હા સ્વાદ તો પછી ખબર પડે પણ એ થોડીક પાકી છે. એક બે દિવસ મમ્મી હવે કેટલી કાઢી છે?
બધી
ત્રણ કાઢી હતી, ત્રણ ચાર એટલે ગયો એમ.
હવે બે દિવસ ખમજો તમે.
મીઠી મધ જેવી છે, બહુ મીઠી.
હા મીઠી છે તો સારું, જમી લેવી. ગાઈસ તો અત્યારે છે ને દાદરનો પથ્થર આવ્યો છે તો હું સપના જોવા માટે જઈએ છીએ. કેવો તાર જોતો હતો?
બ્લેક અને વ્હાઈટ.
બ્લેક અને વ્હાઈટ એટલે એક કલર આવે કા બ્લેક આવે કા વ્હાઈટ આવે.
અરે એવું નહીં કે આ આપડીને કેમ છે કે ઉપર બ્લેક હોય ને નીચે વ્હાઈટ હોય.
હા હા હા, અચ્છા, એ તો એમ જ થાય ને.
દાદર પૂરો થાય ખબર પડે કે દાદર પૂરો થઈ ગયો.
દાદર છે, જોઈએ કેવો લાવ્યા. ગાઈઝ, આ દાદરનો પથ્થર સિલેક્ટ થયો છે, તાર જોઈ તેવો.
આમાં પણ વ્હાઈટ નહીં ના આખું આ.
એટલે ઈ એમ કે છે કે આ જે ભાગ આવે ને આ ઊભો, એમાં આ જ તે આપણે અલગ છે.
જો મારી રૂમ કમ્પ્લીટ થવા મળી.
અને ફ્લોરિંગ લાગે સપના રૂમમાં નીચે. અને રે નવા ઘરે આવી? નહીં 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 નહીં. અને કાકાના ઘરે છે ને ટાંકો ક્લીન કરવા વાળા એવા છે. લાઈટ બંધ થઈ ગઈ ભાઈ. હમ થઈ આખા ઉપર નીચે ટાંકો સાફ કરાવ્યો. અને અત્યારે સાંજ પડી ગઈ તો મમ્મીએ ઈ શાક બનાવ્યું છે જે તમને લોકો ન ભાવતું હોય પણ મને બહુ ભાવે, અંતરમાં વાલું ઈ શાક ગુવારનું. અને ગુવારનું શાક હોય અને એમાં મને ભાખરી ચોળી દે મમ્મી એના હાથથી, એટલે મને બહુ ભાવે.
લ્યો.
સાથે સાથે લસણની ચટણી ખાઈશું. તો લે એવું કર્યું કાંઈ તો
એ બાપા એ નાખી દીધી. મારે કે ભાજી છે બહાર પડી હતી ગેંડી પાસે, તે મારે કે
નહીં, ઈ લસણની ચટણી નાખી હતી, વાંધો નહીં. હજી એક ઓલી લસણની ચટણી હશે, ઓલા સબસ્ક્રાઈબરે આપી હતી કે કંપનીની હા ઈ આપી દો, એટલે ઈ સાથે ખાઈ લઈ, પણ બહુ મજા આવી ગઈ છે.
હવે આ ઈ છે.
ચાલો, સોરી તમને ભાવે નહીં તો એમ ગુવારનું શાક તમને વિડીયોમાં બતાવ્યું, પણ ઘણા કદાચ હશે મારા જેવો કોક કે ગુવારનું શાક ભાવતું હોય. ચાલો જમી લો. ગાઈસ, સાડા નવ વાગી ગયા છે અને ભાઈ અને ભાભી આવી ગયા છે જમવા માટે. ગરમા ગરમ ભાખરી બનાવે. ભાઈ મેં ખાઈ લીધું ચોળેલું ભાખરી, ચોળી દોઢ ભાખરી ચોળી અને આમ શાકમાં ચોળીને મસ્ત ખાઈ લીધું, મજા આવી ગઈ, જામો પડી ગયો. પણ પછી મમ્મી મને યાદ આવ્યું કે ભાઈ આવ્યો ને તઈ એ ચોળેલા અરે દહીં હોય તો બહુ મજા આવી જાય.
અરે કહેવાય ને હતું મોડું હાવ ગયું અસલ.
મને એ ચોળે દે ને મોડું હતું એટલે એ તીખારી તો બનાવી જ નથી, નહીં બનાવી તોય હું તો શાક જ ખાવ ને.
તે કેમ તે નથી ખાતું દહીં?
એમાં એવું છું શાક થોડું પસંદ જ
શાક થોડુંક હતું. મમ્મી બપોરે તો ભાઈની રસોઈ નહોતી બનાવવાની, તો પછી બનાવી નાખી હતી, ભાઈ જમી ગયો.
આવ્યો એટલે થઈ ગયું કટોકટ.
તોય થઈ ગયું ને. આ બગદાણા ધામ છે, ગમે એટલા જમી જાય ને ઘટે નહીં.
તો તમે કે એકવાર બોલ્યા નહીં કે કે તારી રસોઈ નથી બનાવી, તો એ આપી દીધું.
ઘટ્યું નતો ને કોઈને, ઘટ્યું નતો,
નહીં,
હોય જ એટલું.
એટલું હોય જ વધારે. ત્યાં મારે જરીક એવું ખાવું હોય, બે રોટલી ખાવી હોય એમાં.
એમાં
મારે ભાત ખાવા ના પડે ડોક્ટર.
કેમ
ભાત નહીં, ખીચડી નહીં, ખાટું નહીં, આથા વાળી વસ્તુને
કેમ
તું તું કેમ એમ પૂછે છે?
પગ દુખે એટલે.
મમ્મી દવાખાને પાંચ વર્ષ નથી ગયા, ડોક્ટર ક્યાં મળી ગયા રે?
મને એમ કે ગયા છે એમ અત્યારે ગયા ત્યારે.
લે પ્રગતિ ગયા કેવું કિસ્સો.
તે ભાત આરે ને એના શું લેવા
આ પ્રમદી ગયા હતા, મહીન પપ્પા બે ગયા હતા.
એમ જ કહેતા પગ દુખે એટલે તો
હમ લોહી જામ થઈ ગયું બહુ, એટલે પછી દુખે જ ને.
આખા વાળું આવે તા
ડોક્ટર કે કેટલું લોહી જામ થઈ ગયું, જો આ ભાગ.
એવું છે
એવું થયું.
તો તમને દાળ ભાત ખાવા ના પડી.
હા, ખટાશ ડાયરમાં હોય.
હું તો દાળ ભાત ઉપર તો જીવું છું, મારું પેટ્રોલોજી છે. રોટલી ને શાક બપોરે તો આમનામ ખાવી ટાઈમ પાસ માટે, એ ખવાઈ જાય એટલે મેન ફોકસ તો દાળ ભાતમાં હોય.
દાળ ભાત નો એ હાથથી ખાવાના દાળ ભાત પાછા.
હા હા, અને ઈ ઘરે જ તે મહેમાન બનીને કંઈક ગયા હોય તો પછી ચમચી જ ખાવાના.
જેની બે ભાખરી કે
કાલે ભાભી કાલે ફાર્મમાં ગયા, ભાખરીભાઈ ને દોઢ.
હમ દોઢ કરી દે.
હા, અને કાલે ફાર્મમાં ગયા તે ફાર્મમાં મસ્ત ફૂલ ડીશ હતી મઠ્ઠા સહિત, પણ ભાત નહોતા, દાળ ભાત નહોતા, આમ થોડુંક અધૂરું લાગે.
હા હમ
આપણે ગયા હતા ને ફાર્મ ઓલા એની આગળનામાં, તઈ ભાત નહોતા, બપોરે ફૂલ ડીશ હતી બધું, પણ દાળ ભાત નહોતા, થોડુંક અધૂરું મને લાગે કે આમ ફૂલ ડીશ આપે તો દાળ ભાત ન હોય.
હમ કીધું હતું તમારા બનાવી નાખત.
ના ના, પછી તો ત્યાં તો એવું જ હોય, ફાર્મમાં કોણ દાળ ભાત બનાવે,
બાયું છે ને દાળ ભાત ઓછા ખાય, સમજ્યા?
બહુ ઓછા ખાય.
તો બાયો જેન્ટ્સ હોય ને તો દાળ ભાત હોય, બાયો ઓછા ખાય, એટલે પછી કઈ બનાવવા નહોતા ને એમાંય પાછું બે ફરસાણ ને બે શાક ને રોટલી ને હતું, પછી ખોટું વધે.
ગોળ ગોળ.
આમે તે ભાઈ તો ઓછા ખાતા હોય, પણ સુરતમાં આમ સુરત તો હું ગુજરાતમાં લોકો આમે દાળ ભાત ઓછા ખાય, કોકના ઘરે તે દરરોજ બનતા હોય. આમ સોસાયટીમાં લ્યો, તમારા શેરીમાં દરરોજ દાળ ભાત બનાવવાળા ઘર જો ઓછા હોય.
પણ બિચારા સવારમાંથી વર્લ્ડ કપ લઈ લઈને વહી જાય, પછી દાળ ભાત બાયું ઘરે બિચારી મશીને બેઠી હોય, ડાયમંડ લગાવતી હોય, એટલે દાળ ભાત કઈ બનાવે?
હા, એવું થાય. અમારે સુરતમાં જાજા ભાગે વર્લ્ડ કપ લઈને સવાર સવારમાં નીકળી જાય અને નીકળીને દસેક હીરા કાઢી નાખે તહીં તો હું ઉઠું.
અત્યારે સાડીના શોરૂમ મોટો થાય છે ને, એના માટે ખરીદી કરવા ગયા તા.
હા હા
બધી હેન્ડલૂમની ને બહારની બનારસની ને કાંજીવરમની બધી એવી મસ્ત મસ્ત સાડી સિલેક્ટ કરી છે. મિનિમમ અઠવાડિયાથી દસ દિવસમાં સાડીનું પાર્સલ આવી જાય, બરાબર? બહુ મસ્ત સાડી બધી આવી છે આ વખતની, જે નવી કહેવાય ને લેટેસ્ટ, આ સિઝનમાં ચાલે એવી, બધા નવા કોન્સેપ્ટથી બધી બહુ મસ્ત બધી સાડીઓ છે.
હા હા, ભાઈની તમને નહીં દેખાણ આવે સવારથી અત્યારે સાંજ પડી ગઈ ત્યાં સુધી, પણ એ લોકો એવી રીતના ખરીદીમાં હતા એટલે નહોતા આવ્યા.
હવે આ લોકો બધા બહુ એમ કહે છે ને ગમે ત્યારે આવે તો હારો હાર કુર્તીનું કરો ને હારો હાર કુર્તીનું કરો ને, એટલે ગાઈસ તમારી માટે સ્પેશિયલ અમે છે ને કુર્તીનું કરવાના છે. પર્સ અને કુર્તીનું ટૂંક સમયમાં તૈયાર થશે અમારું.
વાહ, જાહેર કરી દીધું.
ને કે ડાયરેક્ટ ઓપનિંગ જ બતાવજો એમ
યાદ રાખજે. ડાયરેક્ટ હા ઓપનિંગમાં જ બતાવવા કે કે આ બે છે, પણ
નહીં, પણ બિચારા લોકોને રાહત થઈ જાય કે નહીં હવે મળશે.
રાહત થઈ જાય. તમારે લેવાની હોય તો ખમી જાજો, થોડાક દિવસ ખમી જાજો, એનું કલેક્શન એ આવશે
એક મહિનામાં બધું કમ્પ્લીટ થઈ જશે. એક મહિનો તમે ખમી જશો. એક મહિનામાં આપણી પાસે મસ્ત એવા ઇમ્પોર્ટેડમાં બધા યુનિક યુનિક પર્સ, તમને મારી ચોઈસની તો ખબર જ છે, એવી બધી પર્સ અને કુર્તી વેસ્ટર્નમાં બધું કપડું આવવાનું છે કે તમે જોતા રહેજો. તમારી માટે સ્પેશિયલ અમે કન્ટ્રી ઓલો કેવું શું કહેવાય, રાજ્ય
હા, રાજ્ય સ્ટેટ
રાજ્ય હા સ્ટેટ ચેન્જ કરીને અમે લાવવાના છે, જે લાવીએ છીએ અહીંયાનો કોઈ ટેસ્ટ નહીં, બહારનો ટેસ્ટ જ લાવવાના છે અમે, કોઈ કોમ્પિટિશન.
ઈ. પણ અહીંયા એનું કલેક્શન જ અલગ છે, કોઈ કોમ્પિટિશન નહીં, એમાં અમે સિંગલ હશું એ વસ્તુ લાવવાના છીએ. એના સાથે સાથે મસ્ત આવું બધું એનાઉન્સમેન્ટ થઈ ગયું છે. અને એટલે તે એટલા સમયથી હું કહેતો નતો, બહુ મોટો શોરૂમ બને છે, બહુ મોટો શોરૂમ બને છે. શોરૂમ એટલે મોટો બને છે કેમ કે અમે ત્રણ વેરાયટી અમારે ત્યાંથી મળી જશે, કુર્તી, પર્સ અને સાડી.
સાડી
એટલે એટલો મોટો બને છે.
લેડીઝ હેન્ડ પર
લેડીઝ હેન્ડ પર્સ જે આવે ને એ.
સાડીમાં અને સાડીમાં પણ એટલી યુનિક યુનિક વેરાયટી બીજી પણ પ્લસ કરી છે કે જે તમે આમ ફેન્સી કોટનની પ્રોફેશનલ સાડીઓ છે, પછી પ્યોરના હેવી બધા પીસ છે, ટોટલી પીસ આપણી ત્યાંથી મળી જશે.
વાવ, તો ચોક્કસ સપોર્ટ આપજો.
જે અત્યાર સુધીની
નવું છે અમારું, અમારા એમ તો અત્યાર સુધીની બોલ્યો તો અત્યાર સુધીનો સૌથી મોટા મોટો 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 અમે કરવા જઈ રહ્યા છીએ.
અત્યાર સુધી આપણે છે ને બાની સાડીઓ ન રાખતા, દાદીમાં જે હોય ને એની સાડી, પણ ઈ સાડીઓ હોતન લાવવાના છે.
હા
એટલે બાને બાય બાને એમ થાય કે નહીં, મેં માધવ ટેક્સટાઇલની સાડી પહેરી.
હા,
ગૌઢા હાવ ગૌઢા જે હોય એની ખબર ઝીણી ઝીણી ડિઝાઇન, બહુ બધા બિચારા રિટર્ન ગયા ગયા વર્ષે કે ગૌઢાવાની સાડી રાખો છો, ગૌઢાવાની સાડી રાખો છો, પણ આપણે નો નો રાખ. પણ હવે એવું થયું કે કસ્ટમર માગે છે તો એને રિટર્ન જ જવા દેવા, અહીંયાથી એનું બધું એક જગ્યાએથી કામ પતી જાય ને એવું કામ આપણે કરવું છે.
ઓલ ઓવર અમારા કોન્સેપ્ટ એવો છે કે તમારા ઘરે પ્રસંગ આવતો હોય ને તો અમે અમારે ત્યાં આવી જાવ ને તો તમારા આખા પ્રસંગની ખરીદી એક જગ્યાએ થઈ જતી હોય. એ બાબતે એમાં એક કઈ વસ્તુ તમારે આમ આમ તેમ ધક્કા ના ખાવા પડે અને થોડુંક કલેક્શન નહીં, વિશાળ કલેક્શનમાં તમને ચોઈસ કરવા મળશે. અને ટ્રાફિક એટલો બધો, માલે બદલાયા કરતો હોય, એનો એ ન હોય, નવી ડિઝાઇન, લેટેસ્ટ માલ, એવું એવો આખો અમારો કોન્સેપ્ટ ને થીમ છે.
હા, જા થોડીક.
કેમ વાત શરૂ નથી કરતો?
તારે વિડીયો ઉતારવો છે.
એકવાર અમે વિડીયો જોતા હતા
હા,
બા કહેતા હતા એના તાર મમ્મી ચાઇના જવાની એમ.
હું ના રે ના, હું તો કાંઈ જવાની નથી ચાઇના. ત્યાં ચાઇના કેટલા દિવસ થાય ખબર છે તને જવામાં?
કેટલા
બહુ બધા દિવસ થાય,
કેટલા કે ને પ્લેનમાં જાવી દઉં
દસ બાર દિવસ. હા, મારે તને કોની પાસે મૂકીને જાવો ચાઇના જાવ તો?
મમ આ તારા રે.
મારા હારે ત્યાં થોડા તને આવવા દે કઈ, એટલે જ નથી જવું.
હા,
તું મોટો થઈ જાય ને પછી જવું છે.
મનનો અવાજ
નો જાતે ને આપણે એક વખત બોમ્બે ગયા તા તે તને આવવા દીધો તો?
એક્ઝિબિશનમાં નહીં, અને આમ આખામ ત્યાં અવાજ.
તો ન્યા એવું જ હોય બટા, આપણે નહોતા ગયા બોમ્બે, એમ જ હોય ન્યા ચાઇના એવું જ હોય.
હા
અરે બાપા, ના નકર ઈલું ખાવાનું હોય, માંસ અને ઉંદરડા ને એવું બધું ખાવાનું હોય.
એટલે તો હવે તું મોટો થઈ જા ને પછી આપણે જાશું.
હા
તું અઢાર વર્ષનો થઈ જા ને પછી.
હા, એ બિસ્કિટ એક આવતું હતું ને હોટલમાં બાહુબલી ને એવું.
હું જેમ હતું અત્યારે
હથિયાર, ચા, ભાખરી.
ખાઈ લીધું તું ને બધું? સાયકલ ચલાવી હતી છે, લોક માર્યો પાછો વ્યવસ્થિત મૂકીને હારો ને આધુ ને નીરુન મારશો કે નથી મારતો?
હા હા
મારતો ને મને જો મામીને ફોન આવશે ને આ તોફાન કરે છે એટલે હું તરત તને આવીને લઈ જઈશ, રોકાવા નહીં દઉં ત્યાં.
હા.
હારો અને હુઈ જાજે.
અત્યારે આવું રહેવા લેવા આવું હેતાંશ, અત્યારે તેડવા આવું તને હું?
ના.
એમ થોડું ને અહીંયા હાલ ને મજા આવશે. તું ત્યાં વહી ગયો તો અહીંયા શું થાય છે ખબર?
હા,
તું કેતો હવાર શું થતું તું?
વિડીયો નથી ઉતાર.
<laughs> હું નથી.
હું આવું લેવા હેતાશ? રિક્ષામાં આવું લેવા?
એને ચીડવામાં
ના, કેટલી વાર કેવું છે, રિક્ષામાં થઈ ગઈ.
ના ના, રિક્ષા રિક્ષા તો મળ્યા કરે બાર વાગ્યા લગી, હજી દસ વાગ્યા કે તો આવું રિક્ષામાં.
નથી આવું.
અને પેપ્સી ને એવું નહીં ખાતો હો, શરદી કરીને આવ્યો ને એટલે મારીશું તને.
હા હા,
હારું હાલ તો હુઈ જાજે, નાઈટ ડ્રેસ પહેરી લેજે ને નાઈને હુઈ જાજે હો.
નાઈટ ડ્રેસ નથી પણ એમાં
એમાં નથી, હું ત્યાં મૂકીને આવી છું તારા બે નાઈટ ડ્રેસ, બાને કે આપે.
નાઈટ ડ્રેસ અહીંયા મમ્મી મૂકી ગઈ છે. હે? હા.
હેતાંશ મામાને ઘરે રોકાવા ગયો.
હા તો કાંઈ નહીં, તો એ નાઈટ ડ્રેસ મૂકીને ગઈ છે ને.
વેકેશનમાં આજ મોજ લેવાની છે. ગાઈસ, તો અમારી પાછળ જે ટીમ દેખાય છે ને એ અત્યારે નક્કી કરે છે કે ફાર્મમાં જવું, અને ફાર્મ નક્કી થઈ ગયું, મસ્ત ફાર્મમાં જવાનું છે ટૂંક સમયમાં. વ્લોગ જોજો આવનારા વ્લોગોમાં, તારીખ તો હજી નક્કી નથી પણ થઈ ગઈ છે, કેવી નથી રિવીલ નથી કરી.
એ બધું ડાયરેક્ટ
આવનારા વ્લોગોમાં તમને મજા આવશે જોવાની. મીટિંગ ઓલમોસ્ટ પૂરી થાય છે, જો બધા હાથ મિલાવે છે. ચાલો સાડા
સાડા અગિયાર સાડા અગિયાર થઈ ગયા છે એટલે બધા પોતપોતાના ઘરે.
ભૂલી જાય.
થઈ જાય હવે. થાહે કેવું એ તમને કહું, જેન જેન છે મીટિંગ કરી છે એ ઘરે જાહે, તારીખ કે એટલે બૈરાઓ એમ કે આ તારીખે આપણે આ ફંક્શન છે, આ ફંક્શન છે, એટલે તારીખ ચેન્જ થશે પાછી, અને આવા બધા પ્રોબ્લેમ આવવાના છે. મને ફ્યુચર ખબર છે એટલે તારીખ પછી ચેન્જ થવાની છે, એટલે આમે મારે જાહેર નથી કરવી.
એ વાત છે, મીટિંગ તો જવાનું છે એટલે ટાઈમ જોઈએ.
તો થવું છે ને હવે.
અમે ચાર વાર જઈએ, અમે થોડા ગયા.
ગયા વર્ષે આપણે ફાર્મમાં ગયા હતી, ટોકીઝ વાળું ફાર્મ હતું બરાબર, તો ત્યાં શું જોયું હતું?
આગલા વર્ષનો ફાર્મમાં ગયા એ વીડિયો આ વખતે ઓલા ચલથાણ ગયા હતા એ ફાર્મમાં.
આપણો બ્લોગ જોયો હતો. હા, એટલે આવું શરૂ રહેશે.
હા,
ચાલો હવે સુઈ જઈએ.
ભાઈગા
બધા કે છે.
એ તો બહુ મોટો થઈ ગયો હે. આમ જો વેકેશનમાં ફાંદો બાંદો કાઢી ગયો.
એ કલમો બધી આવડે છે, કલમો આવડે બધી.
કલમો આવડે એને,
આવડે જ ને, બાપા વકીલ જાતે.
વકીલનો છોકરો.
આને પૂછો ચિંતનભાઈ, કલમ
મને મને બધી ઓલમોસ્ટ કલમ આવડે.
ત્રણસો સિત્તેર ની કલમ
આ લોકો ત્રણસો સિત્તેરમી કલમ એમ કહે છે કે તમે જંગલમાં એકલા ન જઈ શકો, અઢાર વર્ષથી નાના હોય ને એને તમે પકડી ના શકો. હાલો બીજી કલમ
એ તો આને પૂછી ને લે, ત્રણસો એકતાલીસ ની બોલો તો
ત્રણસો એકતાલીસમી કલમ એમ કહે છે કે તમે એકલા હોવ, કોઈ પણ વ્યક્તિ એકલો હોય ને અઢાર વર્ષથી નાની ઉંમર હોય તો એને પાંચ છ જણા ટોળું વળીને એને ધમકાવી ના શકે. બીજું બોલો.
એ તો એકસો ને
આ એકદમ ખોટું છે,
એ એકસો ચુમ્માલીસ એમ જ કે, પણ એમાં છે ને ઝાઝા જણા એક જણા નો ધમકાવી શકે, ઓલામાં થોડાક જણા એક જણા નો ધમકાવી શકે એમ.
ચુમ્માલીસ ની કલમ હતી ને.
હાલો
આ બધું ખોટું છે.
સાચો હોય તો કોમેન્ટ કરજો.
એટલે
જે વકીલ હોય એ કોમેન્ટ કરજો,
સાચું હોય તો કોમેન્ટ કરજો.
કોમેન્ટ નહીં કરતા, આમાં કોમેન્ટ નહીં કરતા.
નકર આજીને મોકે જો વકીલ છે ને કે લોકો છે ને કલમ ખટારો
તને કઈ કઈ કલમ આવડે બોલ?
હવે આવે તો કરો ને,
ગણપતિ ઘર ચકલી ચકલી.
હે
હવે આવે એટલું બોલું ને.
જો આ બે અમાર ઘર મેન જે હાચવે ને એ આ બે જણા આખો દિવસ ઘરે હોય અને ઘરની સેવા. સબસ્ક્રાઈબર કેટલા આવે આ આ લોકોને બહુ ખબર હોય, હું તો ઘરે ઓછો હોઉં.
બહુ આવે, બહુ આવે.
બહુ આવે ને.
ઈ ટેણિયા.
સૌથી વધુ અહીંયાથી જ ના આવે, chintan khokhar નથી, કેમ કે એને બધી ખબર હોય મારી.
આઈ
આવે અહીંયા છોકરાઓ ભણવા.
આ ભાઈ કેટલા ટોળા આવે પછી છોકરા તે હું જવાબ આપું પછી હું ક્યાં જાઉં કે chintan khokhar ને મળવા એમ.
દયા માસી દેશ જવાબ.
નાના મોટા ઝીણા ઝીણા દાદર ચડે નથી ક્યાં એ તો ઓફિસે હતા. આ તાર મમ્મી કે ઓફિસે નહીં દે કહેવાનું.
એ કે ન્યા જાય ન્યા કામ ખોટી કરાવે, ન્યા જગ્યા ન હોય.
આજે તે એક જણ મળવા આવી ગયા, આમ તો બે ભાઈ મળવા આવ્યા હતા, અલગ અલગ હતા. તો બે થઈને મારી લગભગ અઢી કલાક બગાડી નાખી. એટલે ઘણી વાર આવું થાય, તમે મળવા ત્યાં આવી જાઓ પણ એવી માહોલ ન હોય કે હું તમને એકલો મૂકીને ત્યાં જઈ શકું. બાકી તો એમ આવ્યા હોય ને કોઈક બીજો હોય ને તો થોડીક વાર મળું ને પછી હું મારા કામે નીકળી જતો હોઉં. પણ એ ભાઈ પછી જે હોય એ સાચવી લે. પણ આજે ભાઈ ભાભી હતા ને મેં કીધું ખરીદી કરવા ગયા હતા, એટલે એ ભાઈને પછી અમે હેન્ડલ કર્યા એવું. ચાલો હવે ખોઈ જશું. ફાર્મનું નક્કી થઈ ગયું, ફાર્મ મસ્ત સ્ટોકેજ વાળું છે અને મિટિંગમાં એમ નક્કી થયું છે કે બધા જઈને chintan khokhar vlog જોશે.
કઈ જગ્યાએ આરબી વિલા?
ખોટું.
ઈ આરબી વિલા, હા, મારા માથે જ રીલ્સ આવી તેની આરબી વિલાની.
બધાના નામ આજે જ આવી હતી.
બધા રીલ્સ આવી લાગે સારી છે તો તો
હવે હજી
આરબી વિલાની.
પણ બુક હશે.
નક્કી કરશે, હજી તો ફાઇનલ નથી.
સારું છે, ભાડા પ્રમાણે તો બહુ સારું કહેવાય એ ફાર્મ, સારું કહેવાય.
ફોન કરે એ સારું કહેવાય. આગળ હજી એ ઓલું આપણે જોઈએ ને થિયેટર, એની આગળ હજી કેટલી સ્પેસ, એમાં ગાડલા ગાડલા નાખીને ઉઈ આવી.
બહુ આમ સોફા છે પાછા થિયેટરમાં.
તમે કાલ જાજો ને જોઈ આવજો.
સેવણી છે.
મને કીધું તો હું જોઈ આવત તેથી ગઈ.
હા, હવે સેવણી અને પપ્પા જોતા હશે ને પપ્પા ન્યા છે ને ઓલું ફેક્ટરી.
નક્કી આજે. હાલો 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 હાલો, હવે પછી મળશું.